એમ ના દુખે છે. ઓહો.
500 રૂપિયા.
નથી એમ કહું છું એલા.
હું નાખો પછી.
ઉપર ક્યાં નાખવાની વસ્તુ છે? સો હલો એન્ડ નમસ્તે, કસકાય કેમના છો, કેડો હાલ હે? Welcome back to my YouTube channel. તો બધાને જય શ્રી રામ. કેમ છો બધા, મજામાં? હવે તમે એમ કહેશો કે રાઘવ આ નવીન કેમ બોલ્યા? તો લોકો આપણી કોપી મારવા માંડે તો પછી ચાલ બદલી નાખવી પડે, એટલે હવે આપણે આ જ રહેશે, બરોબર? તો હવે આ બ્લોગ હવે બહુ સ્પેશિયલ થવાનો છે. હવે પછીના બ્લોગ આપણે કન્ટિન્યુ રહેશું, કારણ કે આજથી 20 દિવસ પછી, 20 નહીં કા 22 દિવસ, સોરી 22 દિવસ પછી તમારા ભાઈના લગ્ન છે. હવે તમે વિચારશો કે ભાભી તો રોજ હારે હોય છે, પણ એનું પણ એક કારણ છે. હું તમને ધીરે ધીરે કહીશ કે હા, એ વ્લોગ હું તમને અલગથી બનાવીશ કે એનું કારણ શું છે, કારણ કે હવે ઓલરેડી લગ્નની તારીખ હાવ નજીક આવી ગઈ છે, 20 દિવસ એટલે હાવ ઓછા દિવસ. હવે અમે લગ્નની ખરીદી ઝીરો, કાંઈ જ નથી કરી, બધું લગ્નની ખરીદી બધું જ બાકી છે. એટલે હવે ઘરની પહેલાં તો સાફ સફાઈ કરીએ છીએ, અંદરનું જે કાંઈ વધારાની વસ્તુ છે એ બધું જવા દઈએ, કારણ કે બહુ બધો સામાન આવવાનો છે આના માટે. અને આ બધું
વાપરવાનું તમારે છે ને?
વાપરવાના તારે છે, મારે નહીં વાપરવાના. એ બધું આ બધું સાફ કરવાનું છે, ઉપરનું બધો માળિયો બાળિયો ખાલી કરી નાખ્યો, બધું હરખું વ્યવસ્થિત કરવાનું છે. આ ઓલું તે મીશોમાં તો પૂછ્યું ઓલું કા પેલું આ વોલપેપરનું
શું? જેવડું મંગાવો એના ઉપર.
મીશોમાંથી વોલપેપર મંગાવીને અહીંયા આખામાં મારી દેવું છે મિત્રો, તો થોડુંક આ સારું લાગે, કારણ કે આપણે ડેલી અહીંયા રહેવાનું ન હોય, આપણે ભાડુતી છીએ એટલે, પણ આપણે જ્યાં રહેતા હોય એટલે થોડુંક વ્યવસ્થિત કરીને રહેવી તો મજા આવે. તો હવે અહીંયાથી અમારે જવાનો પ્લાન છે ખરીદી માટે. હવે આજથી અમે થોડીક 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 ખરીદી કરશું, મંડપવાળાનું બધું બધું જ બાકી છે. એટલે હવે પછીના બહુ ઇન્ટરેસ્ટિંગ બ્લોગ થાય. અને તમે બધા આપણા બ્લોગને ઘણા દિવસથી વેઇટ કરતા હશો, મને ખબર છે કે કેટલા ટાઈમથી, લગભગ 25-26 દિવસ થઈ ગયા મેં બ્લોગ જ નથી મૂક્યા, કે શોર્ટ્સ વિડીયો મૂકવાનો ટાઈમ નથી રહેતો. પણ હું મારા કામોમાં એટલો અટવાયો છું ને કે હવે બ્લોગ બનાવવાનો છે ને સારું મૂડ મરી ગયું હતું, પણ પાછું હવે મૂડ જાગ્યું છે કે નહીં ભાઈ, લોકો આપણને એટલો સપોર્ટ કરે છે. અને તમારા બધાને પહેલાં તો દિલથી બધાનું thank you so much કે આપણા યુટ્યુબ ચેનલ ઉપર આપણા 800 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. 800 સબસ્ક્રાઈબર એટલે મારા માટે તો એ 8 લાખ જ કહેવાય, બરોબર? તો દિલથી બધાને thank you so much, આવો નવો સપોર્ટ આપ્યા રાખજો. અને હા, હવે બધા જે વ્લોગ આવશે ઇન્ટરેસ્ટિંગ વ્લોગ આવશે, એટલે તમને મજા આવશે. ત્યાં સુધી કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે હું મારી એડિટિંગ રૂમમાં આવી ગયો છું ને એડિટિંગ રૂમમાં થોડોક સામાન આવી ગયો છે, કારણ કે આ બધી વસ્તુ આપી દેવાની છે, આ વસ્તુ નાખી દેવાની છે. અને સામેવાળાનું મકાન જો ભાઈ સાહેબ બને એવું હોય એક નંબર. મારા આગળના બ્લોગ કદાચ તમે જોયા હોય તો આગળના બ્લોગમાં મેં બતાવ્યું હતું કે એ લોકોએ કામગીરી ચાલુ કરી દીધી ઘણી બધી. મસ્ત મજાનું મકાન બનાવ્યું ભાઈ સુરતમાં એક. ના, હજી તો અહીંયા જ ઊભા છે.
તો કયો તો
અને અમારા ભંગાર વેચો 50 રૂપિયાનો, ઓલા ભંગારવાળા બેનની વાટે છે. પૂછતો એ બેન કીધું,
કયો તો ખરા, વાસ્તો દ્યો.
એટલે બે વાર આમું જોયું, મેં કીધું આપી જાવ, 50 રૂપિયામાં આપણે કેસ કરવાનો જ હોય ને.
સાયકલ આમ વાળો મને કહેજો. બોલો.
તો હું દોડીને જાઉં એમ જોજો અને કેમેરા કેદ કરી લેજો બેનનો ફોટો અને વિડીયો.
દોડી જઈશ. 50 રૂપિયામાં જીવ બ્લોગમાં લઈ લઈશ. હા, બરોબર છે.
ના બસ હો, વિડીયો બહુ બધા છે, આપણે કોઈ ટ્રેન્ડ ફોલો કરવાની જરૂર નથી.
હા, એમ નહીં, બસ હો, બહુ બધા વિડીયો જોઈએ, આપણે કોઈ ટ્રેન્ડ ફોલો કરવાની જરૂર નથી.
એમ જ ને? હા, પછી હું બોલું, ટ્રેન્ડ ફોલો કરવાની જરૂર નથી.
બરોબર?
ચા બનાવી દીધી ને એટલું બસ, હવે છાના માના ઊભા થઈને મૂકી આવો, જાઓ.
હા બસ, બરોબર રહી ગયું યાર.
એમ ભૂલાઈ જાય.
હજી એક બે વાર બોલ તો ખબર પડે.
પેલું
તો જોયું મિત્રો, એક ટેગથી વિડીયો નથી શૂટ થતા, કેટલા બધા ટેગ લેવા પડે ત્યારે થાય છે એક વિડીયો. જો હજી એક ટેગ લેવામાં તેને અડધી તો કેટલી તો માંડવી ગઈ.
હું એમ કહું ને કે બસ હો, બહુ બધા જોયા વિડીયો, આપણે કોઈ ટ્રેન્ડ કઈ ફોલો કરવાનું થતું નથી. ચા બનાવી દીધી ને બસ છે એટલું, તો ઊભા થઈને જાઓ મૂકી આવો.
હા, ચા બનાવી દીધી ને એટલામાં ખુશ રહ્યો.
હા, ચા બનાવી દીધી ને એટલામાં ખુશ રહ્યો, જાઓ ઊભા થઈને મૂકી આવો.
બરોબર? હા, રેડી?
હું જોરથી બોલું?
હા, જોરથી લેવી એક ટેગ,
હા
એક ટેગ લેવી પછી ખબર પડે.
હા, લઈ લો ને હાલો.
તો મિત્રો બીજો દિવસ થઈ ગયો છે અને આ તમે મારા મોઢા ઉપર જોઈ શકો છો. હું છે અવાજ ભાઈ
કોકને ખોસરાઈ કરવા જાવ, જલ્દી વિડીયો બંધ કરજો.
કોની ખોસરાઈ કરવા જાવ?
હું કરવા જાઉં છું જલ્દી, આ વિડીયો એ જોતા હશે ને તો માણા એમ કે હા મારી વાતો કરે છે.
જા તો જા,
હું જવું જો ને બંધ કરો ને વાત.
તું ખોસરી જ છો ભાઈ એમથી તો. હા, મને બગાડ્યો છે તે. આમ જો મને હજી હોળીની વાર છે.
હેપી હોળી.
હાલો હેપી હોળી,
ના ના, પૂરું થઈ ગયું,
હાલો હેપી હોળી.
પૂરું થઈ ગયું, પૂરું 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 હોળી પૂરું.
આગળ છે હેપી હોળી. હું પૂરું આમ જો લાય ઓલો રૂમાલ લાય. આમ જો મિત્રો, હજી તો હોળી આવવાની વાર છે ત્યાં મને બગાડી નાખ્યો, લોટથી આખો બગાડી નાખ્યો. આ છોકરી અમારી આવું નથી કાંઈ બોલે જેવું, લગ્ન છે હમણાં, જવા દો બીજું. ફાઇનલી મિત્રો ઘરની સાફ સફાઈ ચાલુ થઈ ગઈ છે ને અહીંયા આપણે જે સોફો હતો એ હટાવી લીધો છે, નીચે જવા દીધો છે અને અહીંયાની બધું બધું આમ જેમ તેમ મૂકી દીધું છે અને આ બધું ધોવાનું છે ઉપરથી નીચેથી. અને કામવાળા બોલાવી લીધા છે, ચડી ચડીને જો કામ કરે છે. અને હજી ઘરમાં આમાં બધો આમ તેમ સામાન પડ્યો છે અને આપણે બધા આવા ગીત બીત સાંભળવા વાહ વાહ ને મજા મજા કરો. કારણ કે મને ઘરમાં કામ કરવો છે ને એટલો કંટાળો હોય ને વાત જવા દો. પણ શું કરીએ, હવે ઘરમાં રહેવી છે તો કરવું તો પડશે. થોડુંક ચોખ્ખું રહે. અહીંથી ઘણો બધો સામાન આવવાનો છે, આખું ઘર આપણું ભરાઈ જવાનું છે. એ ઉપર નીચે બધી જગ્યાએ સામાન જ સામાન હશે, કારણ કે ઓલો જે કબાટ છે એ આપી દેવો છે અને બીજું બધું તો એમ જ રહે. આ એક ખાલી એક દિવાલનો કલર કરી નાખશું આપણે, એટલે એક મસ્ત થઈ જાય. અને કલર કરી લઈએ એટલે ઘરનું ફિનિશિંગ છે ને એકદમ મસ્ત આવે. કેમ બાકી વરાજો લાગે ને મારો?
હા સરસ દેખાય આમ જો, આ રહ્યો અહીંયા બધે ઓલો કાપડ દેખાય ને.
ના ના, લાગે છે ઓલો. ના, એટલે આમાં મેચિંગ થઈ જાય કપડા જોઈ. ઉપર થઈ જાય મેચિંગ. બ્લુ કલર નું કહેતા હતા ને, મેં કીધું બ્લુ કલર હશે.
ડેટ કઈ છે મેળવવાની? ત્રીજા મહિના.
5 તારીખ. અહીંયા છે યુનિક કલર લઈને.
હા, મને જોરદાર ગમે છે.
આ તો આ મસ્ત લાગે છે.
આ જોરદાર છે. આ હિન્દુ છે.
ના ના, મને બે પાછળથી ભાઈ ઓલો ફિટિંગ કરી દેવું છે આગળ.
ના,
પતલો છું ને એટલે મને તો
આ જોરદાર છે.
ના ના, તો મસ્ત લાગે છે.
આ મસ્ત છે.
બરાબર, તો આપણે સ્કૂલ પ્રોગ્રામ મસ્ત જોરદાર લાગે.
એની ઉપર આવે કે પહેરો?
આમાં તમારો ઓલા બૂટ નહીં હોય. એકદમ સીધા એમ કીધું.
હા, વાગી જા, વાગી જાય.
ના ભલે લાગે, મેં કીધું કે ને તો સારા પડે.
હું મારી દેવાનો હા, તો સરસ ભાઈ બોલ છે કે તું જીતી ગઈ,
ના ના, મારે 500 રૂપિયા, 500 આપો કે ઝાપટ મારો દે એમ કીધું.
તું જીતી ગઈ એમ કહું.
ઝાપટ મારો દે, 500 આપો.
ના, ગાંડા જેવું નો.
ના ના, કીધું ને મારો દે. આ આલા.
ના, મને આ દુખે છે. ઓહો,
500 રૂપિયા આપો.
આગળ જા.
હે, 500 રૂપિયા. આ સેમ ગાંડો.
આ જો અહીંયા બી હાલ.
ત્યાંથી બધું હેઠું ઉતારી દો ઓલી પાણીમાંથી આ ખુરશી.
પેલા જે નીચે નાખવા જવાની, નાખવા નથી જવાના, નાખવા જવાની પેલા વ્યવસ્થા કર ને.
પણ ઉપરથી બધી હેઠે તો ઉતાર. એટલે હું હેઠે ભેગું કરું તો આ તમે નાખી ના કરે.
એ ઉપર નાખવાની વસ્તુ જ નથી એમ કહું છું એલા.
હું નાખો છો?
ઉપર ક્યાં નાખવાની વસ્તુ છે?
પણ એ બધું ઉપરથી હેઠે અંબાવી દો, હેઠે મુકાવી દો. ઓફિસ પાસે એમ કહું છું, બધી ભોજન વાળી વસ્તુ છે. આ ખુરશી લઈ જાઓ.
હું વરાજા પછી લગ્નની તૈયારી શું હાલે છે?
એ અમારો ઓલો રૂમમાં દેખાડો હો ભાઈ.
લગ્નની તૈયારી આ તું જો તો, આ બધું ઉતારવાના, આ બધું ડબડા ને ડબડું ને આ બધું જેમ તેમ બધું પડ્યું છે.
એ બધું નહીં.
આ લગ્નની તૈયારી હાલે.
આ લગ્નની તૈયારી
ફક્ત લગ્નની તૈયારીમાં શેરવાની, સૂટ ને સાફા ને અમારે જો સાફ સફાઈ. હાલ તો મને ઉતરાય તો તું. તમારે શું તૈયારી હાલે છે?
અમારે શું, અમારા મોઢા છે એવું લાગે કે અમારા લગન હશે એવું.
અમારે જો બાકા બોલું.
હે.
ना ना ना, इसमें तुम्हारा नाम नहीं है।
બોલે કે
अमर।
ભગવાને કીધું, ભગવાન જો તો કે મારા નામ ના, નામ ही नहीं है.
ટાઈમ લગેગા, ટાઈમ લગેગા, ટાઈમ.
કેમ લગેગા?
જો વરાજો, જો બાકી તલવાર લઈને ફરે છે ને મજા આવશે.
ચડો પેલી ફળે ચડા.
એક દર ખાલી
પહેરવાની વસ્તુ છે ભાઈ, એમ ઘરે જ પહેરવાની.
એક દર ખાલી પરસા ખાંચવી લ્યો ખાલી એક.
મારો પ્રસંગ હાચવી લો તમે. મહેરબાની કરીને મારો પ્રસંગ હાચવી લો. આ નવે નવો છે સાફો, જરૂર નથી સાફો. ફટાકડા અમે કે આપણે પડ્યા જો આપણા લગ્નમાં દિવાળી.
આ તો ફૂલઝડી છે, આ ફૂલઝડી થોડી.
એટલે ફૂલ જડી કરવાની આપણા લગ્નમાં.
કુંવારો.
મારે જ્યાં હું ઘોડે ઉપર ચડું ને ફૂલ જડી કરવાની તમારે.
ઓલી ઘોડી ભાગી હોય તો તું પડ ને હેઠો.
હા, ઘોડી ભલે. આ લક્ષ્મી માનો ફોટો છે, આ આઈ રહ્યો.
અહીં રાખો ના.
હા, લે લે, ફોન પડ્યો,
એ તો
ફોન પડ્યો તમારો,
લા હેઠે તો મૂકી હાથમાંથી તો લે. ઓલો હું હેઠે દેવડાવે.
તમારો ફોન પડ્યો ચાર્જિંગમાંથી નીચે.
હે Raghav, હે
હઉ
ફોન પાડ્યો?
ના, આ સોફો પડ્યો.
લાવો આ ફોન આપો તો.
એવું હાલ્યું છે આને.
રે ભાઈ, તું બંધ કર નહીં ઘડી. હાલ હવે ઘડી જ બ્લોગ, આ તો 5 કલાકમાં બ્લોગ ઉતારે એમ તારે કીધું.
એ અહીંયા ભગવાન નો દેવાનો હોય, અહીંયા હું કેમ કેવું?